Ram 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 Hare Hare.
સાધુ સાધુ. પકડો, આ પકડો.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
સાધુ સાધુ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
સાધુ સાધુ.
આપણું શરીર કેટલા તત્વથી બનેલું છે?
પ્રશ્ન આવ્યો ભાઈ, આપણું શરીર કેટલા તત્વનું બનેલું છે? જેને આવડે એને આંગળી ઊંચી કરે. કોઈને નહીં આવડતું, તમે કહો.
આપણું શરીર આઠ તત્વથી બનેલું છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ.
હરે રામ હરે રામ.
ન જાયતે મ્રિયતે વા કદાચિન્નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્ય શાશ્વતો એયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. अनुवाद। आत्मा न कभी जन्मता है न कभी मरता है तथा वह उत्पन्न होकर कभी होने वाला या नहीं होने वाला नहीं है।
आत्मा तो अजन्मा नित्य सदा रहने वाला तथा अनादि है, जो शरीर के मारे जाने पर भी नहीं मारा जाता। Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram.
Hare Krishna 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 Hare Ram Hare Hare. સાધુ સાધુ. આ બધું
ભગવાન પૂર્ણ છે ને એમને આપેલું જ્ઞાન પણ પૂર્ણ છે. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
Krishna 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 Hare Hare સાધુ સાધુ.
મનુષ્યોમાં ચાર પ્રકારના દોષ હોય છે. પેલું અપૂર્ણ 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 ઇન્દ્રિયો, બીજું ભૂલ કરવી, ત્રીજું છેતરવાની વૃત્તિ, ચોથું ભ્રમિત થવું. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram.
Hare Krishna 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 Hare Hare, Hare Ram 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 Hare Hare. સાધુ.
ભગવાનનું નામ રણછોડ કેવી રીતે પડ્યું?
બોલો ભાઈ, જેને આવડે એને આંગળી ઊંચી કરે. બોલો રજનીભાઈ, સાચી વાત છે?
હે?
જોરથી બોલો.
હા.
હા, કહી દો તમે ફરી, તમે કહી દો.
ભગવાન યુદ્ધ ભૂમિ છોડીને ભાગી ગયા હતા. એ વૃંદાવનમાં એ દ્વારિકામાં જઈને બસી ગયા હતા. ત્યાંથી એમની પૂજા થવા લાગી. એમનું નામ એ રણછોડ પડ્યું.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare.
Hare Krishna. તો દરરોજ નિત્ય મંગળા આરતી આપણે અહીંયા સવારે પાંચ કલાકે શ્રીમદ ભાગવતમ ક્લાસ નિત્ય ચાલે છે. તો.